टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે સમાચારો પર નજર કરીએ તો ભરશિયાળે કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. શિયાળો ચાલી રહ્યો છે, આવામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. 26થી 29 ડિસેમ્બર દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 27મી ડિસેમ્બરે ક્યાં વરસાદ વરસી શકે છે એની વાત કરીએ. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પાટણમાં વરસાદ વરસી શકે છે. મહેસાણામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાજુ અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી. આ તમામ જિલ્લાઓ જ્યાં વરસાદ વરસી શકે છે. પંચમહાલમાં પણ હળવો વરસાદ વરસી શકે. દાહોદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. એટલે કે છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા સહિતના જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. આ બાજુ કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 28મી તારીખની વાત કરીએ કે 28મી ડિસેમ્બરે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે, તો બનાસકાંઠામાં વરસાદની આગાહી છે, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે, અરવલ્લીમાં પણ આગાહી કરવામાં આવી છે. તો પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. કમોસમી વરસાદ, માવઠાની આગાહી દાહોદમાં પણ કરવામાં આવી છે. મહીસાગરમાં વરસાદની આગાહી કરવામાં આવી. છોટાઉદેપુરમાં વરસાદ વરસી શકે છે. આ બાજુ દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા જિલ્લામાં વરસાદની આગાહી છે. ડાંગમાં વરસાદની આગાહી છે. નવસારીમાં હળવો વરસાદ વરસી શકે છે. તો આટલા જિલ્લા કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તાપીમાં પણ વરસાદ વરસી શકે છે. તો દમણમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. કચ્છમાં પણ આગામી કેટલાક દિવસોમાં વરસાદ વરસી શકે, જેમાં 28 તારીખે કચ્છ આખા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે. તો આખો પટ્ટો તમે જોઈ શકો છો, કચ્છથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે.